લીંબડી તપોવન ધામ ખાતે સોમવતી અમાસે નીલકંઠ મહાદેવના મંદિરે દર્શનાર્થીઓ ઉમટી પડ્યા. હિન્દુ ધર્મમાં અમાસ તિથિનું અનેરું મહત્વ રહેલું છે. વૈદિક પંચાંગ મુજબ આ વખતે સોમવતી અમાસ પર ખાસ બે યોગ છે, એક શિવયોગ અને બીજો સિદ્ધિ યોગ. આ બંને યોગમાં શિવ પૂજા કરવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. આજના પાવન દિવસે દરેક શિવાલયોમાં શિવ અને માતા પાર્વતીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. આજના દિવસે શિવભક્તો પવિત્ર નદીમાં સ્નાન અને વિવિધ પ્રકારના દાન કરે છે. ત્યારે સવારથી રામેશ્વર મહાદેવ, રામનાથ મહાદેવ, કુલેશ્વર મહાદેવ અને જગદીશ આશ્રમ તેમજ શ્રી નીલકંઠ મહાદેવ મંદિર સહિત શિવાલયોમાં હર હર મહાદેવના સાથે દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. નીલકંઠ મહાદેવને દૂધ, બીલીપત્ર, ગંગાજળ, અબીલ ગુલાલ અને ફળ ફૂલથી પૂજા અર્ચના કરવામાં આવી હતી. તેમજ દીપમાળા અને પ્રસાદ લઈ ભાવિ ભક્તોએ પોતાની જાતને ધન્યતા અનુભવી હતી. શ્રી નીલકંઠ મહાદેવના પૂજારી પરેશભાઈ એ શ્રાવણ માસના અંતિમ દિવસ એટલે કે સોમવતી અમાસ પર વિશ્વ કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી. રિપોર્ટર વલ્લભભાઈ રાઠોડ, લીંબડી.